નમસ્કાર મિત્રો, halchalbharatnews24 સાથે ફરી એકવાર હું મારિયા ખાન. જોઈએ આજના મહત્વના સમાચાર. શ્રી કૃષ્ણનો 5252મો જન્મોત્સવ ફુલવાડીના પટેલ ફળિયામાં યોજાયો. દ્વારકાધીશ નગરી કૃષ્ણમય બન્યું ફુલવાડી ગામ. મંગળા આરતીમાં ભક્તોનું ઘોડાપુર. આજે ભાદ્રપદ માસની કૃષ્ણ પક્ષની અષ્ટમી તિથિએ ભગવાન શ્રી કૃષ્ણના 5252માં જન્મોત્સવની રાજ્યભરમાં ભવ્ય ઉજવણી થઈ રહી છે. વહેલી સવારથી જ ગુજરાતના સુપ્રસિદ્ધ કૃષ્ણ મંદિરો, ખાસ કરીને દ્વારકા, ડાકોર અને શામળાજી ભક્તિના રંગે રંગાઈ ગયા છે. મંદિરોમાં અને ઘરોમાં નંદઘેર આનંદ ભર્યો છે. જય કનૈયા લાલકીના નાદ ગુંજી રહ્યા છે અને ભક્તોનું ઘોડાપુર ઉમટી પડ્યું છે. હજારો શ્રદ્ધાળુઓની ભીડને ધ્યાનમાં રાખીને જય ભવાની યુવક મંડળ ફુલવાડી પટેલ ફળિયામાં દર્શન માટેની વિશેષ વ્યવસ્થાઓ ગોઠવવામાં આવી છે, જેથી કાળિયા ઠાકરના દર્શન સુગમતાથી થઈ શકે. આ જન્માષ્ટમીના પાવન અવસર પર ગોકુળ આઠમની સપ્તાહનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અલગ અલગ ગામેથી આવેલા કલાકારોએ પોતાની મીઠી વાણીથી લોકોના મન જીત્યા હતા. જેમાં વલવાડા પટેલ ફળિયાની 10 વર્ષીય નાનકડી બાળ કલાકાર મહેક કુમારી પી પટેલની વાણીથી ભક્તોને અચંબિત કર્યા હતા. ભક્તો દ્વારા પોતાના મોબાઈલમાં મહેક કુમારી વાણી કેદ કરી પોતાની સાથે યાદમય લઈ ગયા હતા. બ્યુરો ચીફ હનીફ ખાન, મહુવા. નમસ્કાર, ધન્યવાદ.
રખડી રખડી જગમાં, શોધી રહી.